આ સરકાર કોનાથી ડરી રહી છે? વિપક્ષના 12 ધારાસભ્યોથી? આમ તો ગુજરાતમાં ભાજપની બહુમતીવાળી સરકાર છે કે જેમાં 161 ધારાસભ્યો ભાજપના છે, પરંતુ વિપક્ષના 12 ધારાસભ્યોથી આ સરકાર ક્યાંક ડરી રહી હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે ગુજરાતની જનતાના સવાલો પૂછવાના હતા, જે સુરત તક્ષશિલા કાંડ હોય, રાજકોટ અગ્નિકાંડ હોય, વડોદરા હરણી બોટ કાંડ હોય, આવા 12 સવાલો છે કે જે વિપક્ષ ગૃહની અંદર પૂછવાના હતા. પરંતુ તે પહેલાં જ ગૃહમાં હોબાળો મચ્યો અને એ હોબાળો એટલી હદ સુધી થયો કે આ 3 દિવસના ચોમાસા સત્રમાં એક દિવસ માટે વિપક્ષના તમામ ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ભાજપની બહુમતીવાળી સરકાર છે, જેમાં ભાજપ પહેલાં તો 156 સીટોથી બહુમતીથી જીતી અને તેમાં પણ બીજા 5 ધારાસભ્યો ભાજપમાં જોડાયા, એટલે કે કુલ 161 ધારાસભ્યો હાલ gujarat ભાજપના કહેવાય છે. પરંતુ ગુજરાતમાં વિધાનસભાના 3 દિવસનું જે ચોમાસું સત્ર મળવાનું હતું તે ચોમાસા સત્રમાં gujarat ભાજપ હાલ ક્યાંક વિપક્ષના 12 ધારાસભ્યોથી ડરતી હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે ચોમાસા સત્રમાં જે 12 સવાલો વિપક્ષના ધારાસભ્યો પૂછવાના હતા તે સવાલો નામંજૂર કરવામાં આવ્યા. કેમ? કારણ કે એ સવાલો જે ગુજરાતમાં સુરતની અંદર જે તક્ષશિલા કાંડ સર્જાયો હતો કે જેમાં ક્લાસીસની અંદર આગ લાગી અને તેમાં બાળકો છે જે હોમાયા હતા. આજે 5-5 વર્ષ વીતી ગયા તેમ છતાં પણ તેમાં હજી પીડિતોને ન્યાય નથી મળ્યો કે ના જે બાળકોએ જીવ ગુમાવ્યો તેમને ન્યાય મળ્યો. તેના સવાલો જે વિપક્ષ આ ગૃહની અંદર પૂછવાની હતી. રાજકોટ અગ્નિકાંડ હોય કે રાજકોટ ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ સર્જાયો તેમાં પણ બાળકો અને જે પરિવાર હતા તે પરિવારના વાલ સોયા ખોયા હતા અને તેને લઈને સવાલો છે જે વિપક્ષ પૂછવાનું હતું. બરોડા હરણી બોટકાંડ કે જેની અંદર પણ નાના નાના ભૂલકાઓ કે જે પ્રવાસમાં ગયા હતા અને ત્યારે ત્યાં ગાડી બોટ પલટી મારી ગઈ અને આ ભૂલકાઓએ તેમનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, ત્યારે તેના સવાલો છે કે જે વિપક્ષ આની અંદર ઉઠાવવાનું હતું. ગુજરાતની અંદર જે ડ્રગ્સ પકડાય છે કે ડ્રગ્સના જે વેપલા કરતા લોકો પકડાય છે કે જેમાં ભાજપના જે ધારાસભ્યોની સાથેના તેના ફોટા સામે આવે છે અને તેના મિત્રો હોવાનું પણ સામે આવી રહ્યું છે, તેને લઈને સવાલો છે જે આ વિપક્ષ પૂછવાનું હતું. પરંતુ આ તમામ સવાલો જે વિપક્ષ પૂછવાનું હતું તે ના મંજૂર કરવામાં આવ્યા અને તેને જ લઈને હોબાળો છે તે મચ્યો હતો. અને વિધાનસભા ગૃહમાં આજે બીજો દિવસ હતો સત્રનો અને બીજા દિવસની શરૂઆતમાં જ જ્યારે વિધાનસભા ગૃહમાં વિપક્ષના જે 12 ધારાસભ્યો હતા તેમને ત્યાં ગાડી જે બેનર્સ છે તે દેખાડ્યા હતા ગૃહની અંદર, અને આ બેનરો બીજા કોઈ નહીં પરંતુ જે 12 સવાલો ગૃહની અંદર પૂછવાના હતા તે સવાલોને લઈને જ આ બેનર છે તે દેખાડવામાં આવ્યા અને જેના બાદ જે ગૃહની અંદર હોબાળો છે તે મચ્યો હતો અને હોબાળા મચતાની સાથે જ વિપક્ષના બારે ધારાસભ્યોએ ત્યાંથી વોકઆઉટ છે તે કર્યું હતું. વોકઆઉટ કર્યા બાદ જે વિપક્ષના બારે સભ્યો છે તેમને જે વિધાનસભા ગૃહના અધ્યક્ષ છે તેમના દ્વારા સસ્પેન્ડ છે તે કરી દેવામાં આવ્યા. તે સસ્પેન્ડ એટલા માટે કરવામાં આવ્યા કે વિધાનસભા ગૃહમાં જે હોબાળો મચાવવામાં આવ્યો, જે બેનર્સ દેખાડવામાં આવ્યા, અધ્યક્ષ ના પાડતા હતા છતાં પણ હોબાળો કરવામાં આવ્યો તેવું કહેવામાં આવ્યું અને એટલા માટે થઈને તેમને સસ્પેન્ડ છે તે કરવામાં આવી રહ્યા છે તેવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ ક્યાંક એવું જ લાગે છે કે આ 161ની બહુમતીવાળી સરકાર જે છે તે સરકાર ક્યાંક આ વિપક્ષના 12 ધારાસભ્યોથી ડરી રહી છે, તેમના સવાલોથી ડરી રહી છે. ખરેખર તો આ પીડિતોને ન્યાય અપાવવાનું કામ સરકારે કરવાનું હોય છે, પરંતુ તે નથી થતું અને એટલા માટે જ તે સવાલો છે કે જે વિપક્ષની અંદર પૂછવાના હતા તે સવાલોથી સરકાર ડરી રહી છે અને એટલા માટે થઈને આ બારે ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે આ સસ્પેન્શનને લઈને વિરોધ પક્ષના નેતા amit chavda શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
7 કરોડ જનતાના ટેક્સના પૈસાથી આ સરકારની તિજોરી ભરાય છે, સરકારનું બજેટ બને છે. આ લોકશાહીનું મંદિર વિધાનસભા ગૃહમાં જે પણ કાર્યવાહીનો ખર્ચ થાય છે એ પ્રજાના ટેક્સના પૈસામાંથી થાય છે. મુખ્યમંત્રીને, મંત્રીમંડળના સભ્યોને, બધા જ અધિકારીઓનો પગાર પણ પ્રજાના ટેક્સમાંથી ચૂકવાય છે. અને એ લોકશાહીના મંદિરમાં પ્રજાને જે તકલીફો છે, પ્રજાને જે સમસ્યાઓ, પીડાઓ છે, પ્રજાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે સરકારનો ગેરવહીવટ ચાલી રહ્યો છે, એને લગતા પ્રશ્નો જ્યારે પ્રજા વતી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો રજૂ કરે અને એ પ્રશ્નોની ચર્ચા થાય તો પ્રજાની સાચી તકલીફ, દર્દ, પીડા, ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ઉજાગર થાય. પણ આ ભ્રષ્ટાચારમાં રાતતી સરકાર કે જે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે અને ભાજપના જ મળતિયાઓ દ્વારા, એમના દ્વારા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એની કોઈ ચર્ચા ના થાય, એમનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો ના પડી જાય એટલા માટે ક્યાંક ને ક્યાંક આ સરકાર ચર્ચામાંથી ભાગી રહી છે. કોંગ્રેસ પક્ષ તરફથી અમે જે પ્રજાના તકલીફના, ભ્રષ્ટાચારના, ગેરવહીવટના મુદ્દાઓ છે એના પ્રશ્નો પૂછાતા, એ રાજકોટ અગ્નિકાંડના પીડિતોની વાત હોય, એ મુલસાણા, ડુમસ કે ગૌચરની જમીનના પ્રશ્નો હોય, એ સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત હોય, એ કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, એ ગુજરાતમાં ઠેર ઠેર જે ડ્રગ્સ ને દારૂની બધી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એની તપાસની વાત હોય, એ ફોરેસ્ટની કે બીજી પરીક્ષાઓમાં જે ગેરવહીવટ ને ગેરરીતિઓ ચાલે છે, આખી પદ્ધતિઓ સામે સવાલ ઉઠ્યા છે, જે ટેટ ટાટ ને અન્ય સરકારી ભરતીના પ્રશ્નો છે એની વાત હોય કે આખા ગુજરાતમાં જે ચારે તરફ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાની વાત હોય, આ તમામ કોંગ્રેસના પ્રશ્નો દાખલ કરવામાં નથી આવતા. ફક્ત સરકારની વાહવાહી કરવા વાળા, સરકારને ખોટા રીતે પ્રોત્સાહિત કરવા વાળા પ્રશ્નો થોડા દાખલ કરીને ગૃહને ચલાવવાનો પ્રયત્ન થાય છે. લોકશાહીમાં વિપક્ષ એટલે પ્રજાનો અવાજ છે અને પ્રજાનો અવાજનું ગળું દબાવવાનું કામ, લોકશાહીની હત્યા કરવાનું કામ આજે આ ગુજરાતના ન્યાયના મંદિરમાં વિધાનસભામાં થઈ રહ્યું છે. જે પ્રશ્નો અમારા સાથી ધારાસભ્ય છે ગુલાબસિંહ ચૌહાણ, દાહોદમાં નકલી કચેરીઓ તો પકડાય પણ નકલી એનએના ઓર્ડરો થયા અને લગભગ 3000 કરોડની જમીનોનું કૌભાંડ છે, એનો પ્રશ્ન દાખલ કરવામાં આવે છે. અધ્યક્ષની ઓફિસમાંથી એને દાખલ કરવામાં આવે છે અને મંત્રી લખે છે કે અમે આનો જવાબ નહીં આપીએ. સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત અધ્યક્ષની કચેરીમાંથી દાખલ કરવામાં આવે છે, મંત્રી કે અમે એનો જવાબ નહીં આપીએ. ડ્રગ્સનો પ્રશ્ન અધ્યક્ષની કચેરીમાંથી દાખલ થાય છે અને મંત્રી કે અમે એનો જવાબ નહીં આપીએ. એનો સ્પષ્ટ મતલબ છે કે ગુજરાતમાં જેટલો પણ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલે છે એ ભાજપના સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદને મિલીભગતથી ચાલે છે અને એ ભ્રષ્ટાચાર ગેરવહીવટ છુપાવવા માટે એની ચર્ચા ના થાય, પ્રજાની જે તકલીફ દર્દ પીડા છે એનો અહીંયા વિપક્ષ રજૂ ના કરી શકે એટલા માટે આ કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોના પ્રશ્નો નામંજૂર કરવામાં આવે છે, કાઢી નાખવામાં આવે છે. એક તો ચર્ચામાંથી ભાગતી આ સરકાર ફક્ત બતાવવા પૂરતું 3 દિવસનું સત્ર બોલાવે છે. અમે માંગણી કરી હતી 10 દિવસનું સત્ર બોલાવો, પણ ચર્ચાથી ભાગતી પોતાનો ભ્રષ્ટાચાર ને ગેરવહીવટ છુપાવવા માટે આ સરકાર સત્ર પણ લાંબુ નથી બોલાવતા, વિપક્ષના ધારાસભ્યોને બોલવાની તક પણ નથી આપતા અને પ્રજાલક્ષી પ્રશ્નોને પણ પૂછવા માટે દાખલ પણ નથી કરતા. ત્યારે આ લોકશાહીના મંદિરમાં બહુમતીના જોરે આ સરકાર લોકશાહીની હત્યા કરી રહી છે અને એના વિરોધમાં પ્રજાના અવાજને રજૂ કરવાની તક નથી આપતા, કોંગ્રેસના પ્રશ્નોને કાઢી નાખવામાં આવે છે, એના વિરોધમાં આજે અમે વોકઆઉટ કર્યો છે. વિધાનસભાનું સત્ર જે આજે મળી રહ્યું છે એ ગત બજેટ સત્ર પછી બંધારણની જોગવાઈ મુજબ 6 મહિને ફરજિયાત સત્ર બોલાવવાનું થાય. એટલે આ જે સત્ર છે કોઈ ઓચિંતા બોલાવવામાં આવેલું સત્ર નથી. આ સત્ર બંધારણની જોગવાઈ મુજબ 6 મહિનાની સમય મર્યાદામાં બોલાવવામાં આવેલું સત્ર છે. અમે 30/7 મુખ્યમંત્રીને સ્પીકરને પત્ર લખ્યો હતો કે બંધારણની જોગવાઈ મુજબ જ્યારે સત્ર બોલાવો છો તો 21 દિવસ પહેલા એની જાહેરાત કરો, જેથી કરીને સભ્યો તારાંકિત પ્રશ્નો કરી શકે. પણ આ ચર્ચાથી ભાગતી, ભ્રષ્ટાચાર છુપાવતી સરકારે 21 દિવસ પહેલા સત્રની જાહેરાત ના કરી અને થોડા દિવસની નોટિસથી જાહેરાત કરી, જેથી કરીને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તારાંકિત પ્રશ્નો ના કરી શકે. ટૂંકી મુદતનો પ્રશ્ન પૂછવો પડે. એ ટૂંકી મુદતના પ્રશ્નોમાં પણ અધ્યક્ષશ્રી કે સરકાર કહે છે, જરા હિસાબ આંકડા જોશો તો ભાજપ કરતા કોંગ્રેસના પ્રશ્નો વધારે પૂછાયેલા છે અને આમાં કોઈ પ્રોરેટા હોતો નથી. દરેક સભ્યએ 3 પ્રશ્નો પૂછવાની એની મર્યાદા છે. એ 3 પ્રશ્નો પૂછાય, વધારે પ્રશ્નો હોય તો એનો ડ્રો થાય છે. ડ્રોમાં જેનો નંબર આવે એ મુજબ એની ચર્ચા થાય છે અને 1 કલાકનો પ્રશ્નોત્તરીનો સમય હોય છે. આજે 1 કલાકનો પ્રશ્નોત્તરીનો સમય હોય અને ફક્ત 2 પ્રશ્નો દાખલ થાય, અને એ પણ ભાજપની વાહવાહી કરવા વાળા ભાજપના જ સભ્યોના પ્રશ્નો દાખલ થાય. અમારી પાસે પૂરતા પુરાવા છે કે પૂરતી સંખ્યામાં નિયમની જોગવાઈ મુજબ ચોક્કસ સમય મર્યાદામાં તાકીદના અગત્યના પ્રશ્નો અમે પૂછેલા છે. તેમ છતાં સરકારનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ એમની મિલીભગત બહાર ના પડે, ખુલ્લી ના પડી જાય, બેનકાબ ના થઈ જાય એટલા માટે કોંગ્રેસના સભ્યોના પ્રશ્નોના જવાબ અમે નહીં આપીએ એવું મંત્રીઓ લખી લખીને આપે છે અને ટૂંકી મુદતની જે જોગવાઈ છે એ મુજબ એ પ્રશ્નો નામંજૂર કરવામાં આવે છે. આ પ્રશ્ન ફરી કહું છું કે અધ્યક્ષ નામંજૂર નથી કરતા, પણ આ બહુમતીના જોરે સરકારમાં બેઠેલા જે મંત્રીઓ પોતાનો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડે એટલા માટે એમના દ્વારા ના પાડવામાં આવે છે અને એમનો ગેરવહીવટ, ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ તો ચોર જ કોટવાલને દંડે એવી વાત છે. 30 વર્ષથી સરકાર એમની છે. દાહોદમાં હોય, રાજકોટમાં હોય કે આખા ગુજરાતમાં ગમે તેટલા કૌભાંડ ચાલે છે, ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર ચાલે છે, બધાના છેડા ભારતીય જનતા પાર્ટીના લોકોને શું કામ અડે છે? બધા જ છેડા કમલમ સુધી શું કામ પહોંચે છે? શું કામ પેલા ડ્રગ્સના પેડલરોના ફોટા એ ગૃહમંત્રી કે ભાજપના પ્રદેશ પ્રમુખની સાથે જ આવે છે? આ દાહોદના પ્રકરણમાં પણ તપાસ થશે તો ભાજપના મોટા નેતાઓ જ બહાર આવવાના છે. પણ આ તપાસના બહાના હેઠળ જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, કૌભાંડ થયો છે, તમે વિચારો તો ખરા, નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ધારાસભ્ય, નકલી પીએ પકડાય, નકલી ટોલ નાકા પકડાય. હવે તો કલેક્ટરની સહી સિક્કાવાળા નકલી બિનખેતીના ઓર્ડરો થયા અને એક બે નહીં, અનેક ઓર્ડરો થયા. એ જમીનોની કિંમત ગણો તો લગભગ 3000 કરોડની જમીનના એ ઓર્ડરો થયા છે. તો શું કામ વિધાનસભામાં ચર્ચા નથી કરતા? અમે ક્યાં કોઈના નામજોગ પ્રશ્ન પૂછ્યો છે? શું કામ ગુજરાતની ને દેશની જનતાને જાણવા નથી દેતા કે આ તમારા રાજમાં તમારા તંત્રની મિલીભગતને કારણે આટલા વર્ષોથી નકલી ઓર્ડરો, નકલી કચેરીઓ ચાલતી હતી, નકલી અધિકારીઓ હતા અને એની મિલીભગત કોની હતી, કોણ આની સાથે જોડાયેલું છે, એની ચર્ચા થાય તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. પણ ચર્ચા નથી કરવી, કારણ કે ભાજપનો ચહેરો ખુલ્લો પડી જાય, ભાજપના જે મળતિયાઓ છે એ બહાર આવી જાય, એટલે જ આ સરકાર આવા મુદ્દાઓ, પ્રશ્નોથી ચર્ચાથી ભાગી રહી છે. અમે તો લોકશાહીમાં જ્યાં લોકશાહીનું મંદિર છે એ વિધાનસભા ગૃહમાં નિયમોને આધીન રહી, અમારી પોતાની જગ્યા પર રહી અમને જે અન્યાય થાય છે, પ્રજાનો અવાજનો જે ગળો ટૂંકવામાં આવે છે, લોકોના પ્રશ્નોને ઉઠાવવા નથી દેવામાં આવતા, એને લઈને અમારી રજૂઆત કરી. જે પ્રશ્નો અમે પૂછ્યા હતા, જે એના ફોર્મેટમાં હતા, એ વંચાય નહીં એટલા માટે એની સાથે પ્લેકાર્ડ બતાવ્યું હતું કે અમે આ પ્રશ્ન પૂછ્યો હતો. આ કોઈ બીજા પ્લેકાર્ડ નતા બતાવ્યા, જે પ્રશ્નો પૂછ્યા હતા એના જ પ્લેકાર્ડ બતાવ્યા છે ને એના અમારી સાથે પુરાવા પણ છે. બધા જ કોંગ્રેસના સભ્યો પોતાની જગ્યા પર ઉભા રહીને વિરોધ કર્યો છે, ન્યાય માટેની રજૂઆત કરી છે, કોઈ પણ નિયમનો ભંગ કર્યો નથી, કોઈ વેલમાં પણ નથી ગયું, કોઈ અશોભનીય વર્તન પણ નથી કર્યું, કોઈ પણ જાતની કોઈ કાર્યવાહીને દખલ થાય એવો પણ પ્રયત્ન નથી થયો. પણ અમારો અવાજ પણ રજૂ ના કરી શકીએ, લોકશાહીમાં બોલી પણ ના શકીએ. આ સરમુખત્યારો બહુમતીના જોરે પ્રજાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે તો એ ક્યારેય કોંગ્રેસ પક્ષ સાખી નહીં લે. આ બહુમતીના જોરે પહેલા તો પ્રશ્નો નહીં પૂછવા દેવાના, રજૂઆત નહીં કરવા દેવાની અને બહુમતીના જોરે સસ્પેન્ડ કરવાની વાત છે. એટલે આ લોકશાહીના મંદિરમાં લોકશાહીની આજે હત્યા થઈ રહી છે.
ત્યારે ખરેખર આ બહુમતીવાળી સરકાર કે જેના 161 ધારાસભ્યો છે, તેમ છતાં પણ વિપક્ષના 12 ધારાસભ્યોથી આ સરકાર ડરે છે. આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.